નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું તપોવન સંસ્કાર કેન્દ્ર ભરૂચ અંતર્ગત સત્યમ કોલેજ ઓફ એજ્યુકેશન મહિલા બીએડ કોલેજ અંતર્ગત વિવિધ અધ્યાપક માટેની તેમજ તમે જોઈ શકો છો લાઇબ્રેરિયન માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત સંલગ્ન એનસીટીઈ માન્ય સંસ્થા છે મિત્રો, અ, જેમાં આચાર્ય માટેની એક જગ્યા છે. મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમએ, એમએસસી, એમએડ તથા પીએચડી, માધ્યમિક શિક્ષણ તાલીમી સંસ્થાનો આઠ વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. અધ્યાપકો પર્સપેક્ટિવ યથાર્થ દર્શન માટેની બે જગ્યા છે, જેમાં એમએ સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન, તત્વજ્ઞાન, રાજ્યશાસ્ત્ર સાથે M Ed, M A education, P H D, NET SLET pass થયેલા થયેલા હોવો જોઈએ. અધ્યાપકો પેડાગોજિક માટે અધ્યાપન શાસ્ત્ર માટેની ત્રણ જગ્યા છે, જેમાં એમએ, એમએસસી સંસ્કૃત, અંગ્રેજી, વિજ્ઞાન, ગણિત સાથે M Ed, M A education, NET SLET, P H D pass થયેલા હોવો જોઈએ. વિશેષ અભ્યાસક્રમ અ, જે માટે એક જગ્યા છે મિત્રો, જેમાં ફિઝિકલ એજ્યુકેશનમાં અનુસ્નાતકની પદવી, નેટ, સ્લેટ, પીએચડી. ગ્રંથપાલ એટલે કે લાઇબ્રેરિયન માટે જગ્યા છે, જેમાં B L I S, M L I S, Master in Library Science, NET SLET pass થયેલું હોવું જોઈએ. મિત્રો, શૈક્ષણિક લાયકાત લઘુત્તમ પંચાવન ટકા, પગાર ધોરણ, નોકરીની શરતો વગેરે એનસીટીઈ રેગ્યુલેશન બે હજાર ચૌદ તથા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતને આધીન રહેશે. ઈચ્છુક ઉમેદવારોએ લાયકાતના તમામ પ્રમાણપત્રોની નકલો, સીવી, ફોટોગ્રાફ અરજી સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાના દસ દિવસની અંદર નિયામક શ્રી સત્યમ કોલેજ ઓફ એજ્યુકેશન ભરૂચને ઉપરોક્ત સરનામે રજિસ્ટર પોસ્ટ એડી સ્પીડ પોસ્ટ મોકલી આપવાની રહેશે. તમે જોઈ શકો છો, તારીખ વીસ માર્ચ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, સંસ્થા અ, જે છે તે સત્યમ કોલેજ ઓફ એજ્યુકેશન મહિલા બીએડ કોલેજ છે. વધુ માહિતી માટે સંપર્ક નંબર તેમજ સંસ્થાની વેબસાઇટ પણ અહીંયા આપવામાં આવેલી છે. મિત્રો, તો તમે જોઈ શકો છો, વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી માટેની જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.